ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીમાં હવે જૂથવાદનો ભમરડો ફરતો ફરતો મધ્ય ગુજરાતના ખેડા જિલ્લામાં પહોંચ્યો છે. હવે ભાજપના પૂર્વ MLA Kanu ડાભીએ બળાપો કાઢ્યો છે. પૂર્વ MLA Kanu ડાભીએ એક પત્ર લખ્યો છે જે સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. કેમ કે કનુ ડાભીએ બળાપો કાઢતા લખ્યું છે કે પૂર્વ ધારાસભ્ય તરીકે તેમનું માન સન્માન જળવાતું જ નથી અને કોંગ્રેસમાંથી આવેલા લોકોને પ્રાધાન્ય અને મહત્વ આપવામાં આવે છે. આ ઉપરાંત સ્થાનિક સ્તરે જોરદાર જૂથવાદ ચાલી રહ્યો છે. આમ હવે એક્સ MLA Kanu ડાભીના લેટર બોમ્બથી ખેડા ભાજપમાં ખળભળાટ મચી ગયો છે. તો આવો સૌપ્રથમ આપણે લેટર પર નજર કરીએ. તો દર્શક મિત્રો, સ્ક્રીન પર તમે આ લેટર જોઈ રહ્યા છો. કનુ ડાભી, પૂર્વ ધારાસભ્ય, 120 કપડવંજ કઠલાલ વિધાનસભા. એમણે એક લેટર લખ્યો છે જેમાં તેમના દ્વારા લખવામાં આવ્યું છે કે મારા જાહેર જીવનમાં 2 દાયકા કરતાં વધારે સમયથી ભારતીય જનતા પાર્ટીમાં કામ કરતો આવ્યો છું. પાર્ટીના વિચારો અને કાર્ય પદ્ધતિ પ્રત્યે મને હંમેશા ગૌરવ અને આદર રહ્યો છે. સ્થાનિક સ્તરે જૂથવાદના કારણે મારા પૂર્વ ધારાસભ્ય પદની ગરિમા અને સન્માન જળવાતું નથી અને સતત અવગણના કરવામાં આવે છે. મારા વિસ્તારના લોકોની કેટલીક મુખ્ય માંગણીઓ, રજૂઆતો અને વિવિધ વિકાસ કામોમાં સંકલન ન મળવાથી મનમાં નિરાશા અને દુઃખ અનુભવું છું. આ પરિસ્થિતિએ મને મથાળે વિચારવા મજબૂર કર્યો છે. કોંગ્રેસમાંથી આવેલા લોકોને પ્રથમ પ્રાધાન્ય આપવામાં આવે છે. જે વર્ષોથી પાર્ટીનું કામ કરે છે તેમની સાથે સતત અવગણના કરવામાં આવે છે. જૂના પાર્ટીના કાર્યકર્તાની કોઈ કદર કરવામાં આવતી નથી. હું હવે 24/7 પક્ષ માટે કામ કરતો આવ્યો છું અને આગળ પણ કરતો રહીશ. આભાર. કનુ ડાભી, પૂર્વ ધારાસભ્ય અને પૂર્વ પ્રદેશ ઉપાધ્યક્ષ, ભાજપ. આમ જે આપણે કપડવંજ કઠલાલ વિધાનસભાના જે પૂર્વ MLA છે કનુભાઈ ડાભી, તેમનો આ જે લેટર છે તેનાથી હવે ખેડા ભાજપમાં ખળભળાટ મચી ગયો છે અને તેમણે ખેડા ભાજપમાં એક રીતની એક જે સ્થાનિક જૂથબંધી ચાલી રહી છે, સ્થાનિક જે જૂથવાદ ચાલી રહ્યો છે તેની પર પણ પ્રકાશ પાડ્યો છે. તો આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હો તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા હો તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સઅપ ચેનલ આવી ગઈ છે, તેને જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.